નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ ICONIC FUNDAMENTALમાં. આજના વિડીયોનું ટાઇટલ છે ભાગ ched udado. તો આ વિડીયો છે કોના માટે? તો જેને ભાગ છેદ ઉડાડતા એકદમ આવડતા નથી એના માટે પણ આ વિડીયો બહુ જ કામ લાગશે. સૌથી પહેલા આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીએ કે કેવી રીતે આના ભાગ છેદ ઉડાડવાના છે. ખાલી આપણને એક થી દસ સુધીના ઘડિયા આવડશે તો શું થશે? એકદમ સરળથી આજે બધાના ભાગ છે આપણે ઉડાડી શકીશું. આગળ આપણે શું શીખીશું? તો આજે ભાગ છેદ ઉડાડવા છે આને કેવી રીતે ફાસ્ટ કરવા, તો એ પણ આપણે એકદમ સરળ રીતે આગળ શીખીશું. સૌથી પહેલા સંખ્યા આપેલી હોય તો આવી રીતે ઉપર અંશ કહેવાય, આને શું કહેવાય? અંશ કહેવાય છે, અને આ કહેવાય છે છેદ. તો બાળકોને આવડે ના શું કરે આવી રીતે ચારસો પચીસ ગુણ્યા સો છે, છેદમાં પંચ્યાસી છે, આ બંનેનો કરી દે ગુણાકાર આવી રીતે ચારસો પચીસ ગુણ્યા સો કરી દે, જવાબ જે આવે છે એનો ભાગાકાર પછી શું કરશે? જો આવી રીતે જવાબ આવશે આનો આવો આવે છે, ભાગાકાર ફરીથી કરશે પંચ્યાસી જોડે, પંચ્યાસી ગુણ્યા એક કરશે, પંચ્યાસી ગુણ્યા બે કરશે, એવું કરશે. આપણે શીખીએ એટલે એકદમ સરળ રીતે ઓછા ભાગાકાર અથવા ઓછા ગુણાકારમાં કેવી રીતે સોલ્વ કરી શકીએ. સૌથી પહેલા જો અંશ અને છેદ, અંશમાં અહીંયા એકમના અંકમાં જીરો છે, અહીંયા જીરો છે તો કટ થશે, અહીંયા જીરો છે દશકના અંકમાં એટલે બીજા બીજા સ્થાને છે, અહીંયા પણ છે. એ જ વસ્તુ અહીંયા પણ લઈ શકીએ આપણે. જો અહીંયાથી સો માંથી ના લીધું હોત તો આજે ત્રણ હજારમાં પહેલા એકમના અંકમાં જીરો છે એ અહીંયાથી કટ થતું, અહીંયા એ પણ થતું, એ પણ આપણે જાણીએ છીએ. તો જો ત્રણ હજાર છે, આ એકસો પચીસ છે, આ ચાર છે, આ જીરો છે, મતલબ શું થાય? ભાગાકાર છે. આ સંખ્યા આપણે પાંચનો ઘડિયો બોલીએ, પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, એકમના અંકમાં શું આવ્યું? પાંચ આવ્યું. દસમાં શું આવે છે? જીરો આવે છે. પાંચતાલીસ પંદર, તો પાછું પાંચ આવે છે. પાંચના ઘડિયામાં શું આવે? એકમના અંકમાં જીરો કાં તો પાંચ. અહીંયા જુઓ પાંચ છે, અહીંયા શૂન્ય છે, એટલે કે આ બંને સંખ્યા છે એમાં પાંચથી ભાગી શકીએ છીએ. જો પાંચ ગુણ્યા છ ત્રીસ થાય છે, બે જીરો. ખ્યાલ આવ્યો શું કર્યું? આ ત્રણ હજાર ભાગ્યા પાંચ આપણે ડાયરેક્ટ જ કરી દીધા. એકસો પચીસ ને પણ પાંચથી ભાગી શકીએ. જુઓ પાંચ દુ દસ, બે બાકી રહેશે ને પચીસ છે, તો પાંચું પાંચું પચીસ. ફરીથી જો છસો છે, આને પણ હજુ પાંચથી ભાગી શકાય છે, આને પણ ભગાય છે. અથવા છસો જો બેકી સંખ્યા છે, બીજી રીત વાપરીએ, છસો બેકી સંખ્યા છે, ચારે બેકી સંખ્યા છે, તો બેકી સંખ્યાને આપણે બે થી ભાગી શકીએ. બેકી સંખ્યા કેવી રીતે ખ્યાલ આવ્યો છે? એકમના અંકમાં જો અહીંયા જીરો છે, અહીંયા ચાર છે, છસો ના બે થી ભાગો મતલબ કે છસો ના અડધા ત્રણસો, ચાર ના અડધા બે, એટલે બે ગુણ્યા બે ચાર, ત્રણસો ગુણ્યા બે કરીએ એટલે કે છસો. ફરીથી જો બેકી સંખ્યા છે, બે થી ભગાશે, અહીંયા જો પંદર દુ ત્રીસ એટલે કે એકસો પચાસ. હવે એકસો પચાસ પચીસ, પચીસ નો જો ઘડિયો આવડતો છે ડાયરેક્ટ આમાં ખ્યાલ આવે છે કે પચીસ ના ઘડિયામાં જ એકસો પચાસ આવે છે. આપણે કરીએ ભાગથી, પાંચું પાંચું પચીસ થાય, આને પણ પાંચથી ભાગીએ, પાંચ તાલી પંદર જીરો એટલે કે ત્રીસ. ફરીથી પાંચ છે, પાંચ છ ત્રીસ. તો આ શેના માટે કર્યું છે? આપણે આવડતું નથી, આપણે શું સમજીએ કે એકદમ પાયાથી જ આપણે શીખીએ છીએ એટલા માટે. શું વધ્યું લાસ્ટમાં? છ. તો છેદમાં અહીંયા કોઈ સંખ્યા વધતી નથી, આ તો છ શું થવાનો છે એનો આન્સર. આ જે સાદુરૂપ આપે છે એનો આન્સર થાય છે.
જેમ જેમ આપણે આગળ જોઈશું એમ શું કરશું, આજે ભાગ ડાયરેક્ટ જે ઉડતો છે પચીસના ટેબલમાં આવે છે, પચીસ ગુણ્યા છ દોઢસો થાય છે, તો આપણે કરીશું એવી રીતે પણ વાપરીશું. જો અહીંયા ચારસો પચીસ ગુણ્યા છ છેદમાં આવે છે પંચ્યાસી. ફરીથી પંચ્યાસી છે કોણ ઘડિયામાં છે આપણે ખ્યાલ નથી, સંખ્યામાં જો એકમનો અંક પાંચ છે, અહીંયા પાંચ છે, અહીંયા છે, બંને ત્રણેય સંખ્યા એવી છે કે આપણે પાંચથી ભાગી શકીએ છીએ. તો નીચે પાંચથી ભાગીએ તો પાંચ એકા પાંચ, ત્રણ બાકી રહે, પાંત્રીસ થાય ટોટલ, પાંચ સાત પાંત્રીસ. તો ઘડિયો આવડતો છે આપણે ખ્યાલ છે, સત્તર ગુણ્યા પાંચ કે સત્તર પંચા પંચ્યાસી થઈ જાય. કોઈ પણ સંખ્યા લઈ, જો અહીં આને લઈએ, પાંચથી ભાગવાની છે, તો જો પાંચથી કરીએ તો જો પાંચ ગુણ્યા બે દસ, જીરો. એ જ રીતે બીજી રીતે ગણી રહ્યા, એ જ રકમ રીત બીજી સેમ પંચ્યાસી છે, નીચે આપણે પાંચથી ભાગ્યા તો સત્તર બચ્યા હતા, અહીંયા પાંચથી ભાગીએ તો પાંચ આઠ ચાલીસ, બે વધે છે, પાંચું પાંચું પચીસ, પંચ્યાસી રહેશે ને અહીંયા સો રહેશે, અહીંયા છેદમાં સત્તર છે. અહીંયા જો ચારસો પચીસ છે, સત્તર કેવી સંખ્યા છે તો અવિભાજ્ય સંખ્યા છે, મતલબ કે આ સંખ્યા છે ખાલી એક અને સત્તર એના અવયવ થાય, મતલબ સત્તરના ટેબલમાં જ આવે છે. આજે ચારસો પંચ્યાસી આપણે શું કરવું પડશે, સત્તરથી ભાગાકાર કરવો પડશે, એટલા માટે એકથી વીસ સુધીને ઘડી આવડતા હોય તો આ શું થાય છે, એકદમ ફાસ્ટ રીતે ગણી શકીએ. ચારસો પચીસ છે તો ભાગાકાર આવી રીતે આપણે સત્તર જોડે કરીશું. સત્તર ગુણ્યા બે ચોત્રીસ, સત્તર ગુણ્યા ત્રણ એકાવન થઈ જાય, સત્તર દુ ચોત્રીસ થાય, ચોત્રીસ પ્લસ છ કરો એટલે કે ચાલીસ, બીજા બે છે ઉપર એટલે કે ટોટલ આઠ, સત્તર પંચા પંચ્યાસી. જો પચીસે ભાગ ચાલે છે ક્યારે, સત્તર અહીંયા પચીસ, અહીંયા પચીસ વધે છે, અહીંયા વીસ છે, વચ્ચે ગુણાકાર છે, પચીસ ગુણ્યા વીસ કરો, પચીસ ગુણ્યા બે એટલે કે પચાસ, એક જીરો. આ શું થયું આન્સર. એ જ વસ્તુ જો અહીંયા ભાગ ચલાવી હતી આપણે, અહીંયા પંચ્યાસી આવ્યા હતા, અહીંયા સત્તર છે, સત્તર પંચા પંચ્યાસી થાય છે, પાંચ અને સો પાંચસો. જો આન્સર તો બંને જગ્યાએ સેમ જ આવ્યો છે. મેથડ તમે કોઈ બી જગ્યાએ યુઝ કરો, અહીંયા જેમ જીરોથી પહેલા ભાગ ચાલો તો પણ લાસ્ટમાં તો જવાબ શું આવતો, બંનેમાં રીતે સેમ આવતો. તો આવી રીતે ભાગ ચલાવીને ઉડાડે છે, તો આ ભાગાકાર છે આપણે કરવાની જરૂર પડશે નહીં, આપણે ડાયરેક્ટ ટેબલમાંથી કરી શકીએ છીએ. બીજો એક દાખલો છે આવી રીતે ચાર હજાર ત્રણસો વીસ ગુણ્યા દસ છેદમાં બાર ગુણ્યા પાંચ. આમાં પણ ડાયરેક્ટ થાય એવું જો ચાર હજાર ત્રણસો વીસ એકમના અંકમાં જીરો જીરો છે, અહીંયા પાંચ છે, પાંચથી ઉડાય ભાગ એટલે ભાગાકાર થાય જ છે. પાંચથી ચાલુ કરીએ, જો પાંચ ગુણ્યા બે દસ, ઉપર બે આવે છે નીચે બાર છે, તો બેના ઘડિયામાં બાર આવે છે, ક્યારે આવે તો બે છ બાર, એ લખી દો છ. હવે જો અહીંયા કેટલા છે ચાર હજાર ત્રણસો વીસ ભાગ્યા છ, તો તમે ભાગાકાર કરી દેશો તો પણ થશે, ના કરવું હોય તો આપણે શું કરીએ, બેકી સંખ્યા બેકી સંખ્યા બે થી ભાગ ચાલશે, બે ગુણ્યા ત્રણ છ. આના આપણે બે થી ભાગાકાર કરીએ તો બે દુ ચાર, ત્રણ છે તો બે એકા બે, એક બાકી રહ્યો, બાજુમાં બે છે એટલે એક અને બે એટલે બાર બોલાય, બે છ બાર, અહીંયા ઝીરો, એક એટલે કે બે હજાર એકસો સાહીઠ ભાગ્યા ત્રણ. ભાગાકાર કરવો પડશે. જો તો ત્રણની વિભાજ્યતાની ચાવી છ પ્લસ એક સાત, સાત પ્લસ બે નવ, નવ પ્લસ ઝીરો એટલે કે નવ. શું કર્યું? અંકોનો સરવાળો કર્યો. અંકોનો સરવાળો નવ આવ્યો છે, ત્રણના ઘડિયામાં આવે છે ત્રણ ગુણ્યા ત્રણ નવ, એટલે કે અંકોનો સરવાળો છે જો ત્રણથી ભગાતો હોય તો આ જે આખી સંખ્યા છે ને આપણે ત્રણથી ભાગી છે. સ્ટાર્ટિંગમાં કીધું હતું ને કેવી રીતે આપણે આગળ જઈને એની સ્પીડ વધારીશું, તો જે વિભાજ્યતાની ચાવી છે જેમાં આપણે પાંચમાં જોયું હતું સંખ્યાનો એકમનો અંક શૂન્ય હોય અથવા પાંચ હોય તો આપણે પાંચથી ભાગી શકીએ. એ બધી શું થાય એની વિભાજ્યતાની ચાવી. તો એ તમને આવડતી ના હોય તો એનો પણ અલગથી વિડીયો મૂકેલો છે, તમે પ્લેલિસ્ટમાં જઈને વિડીયો જોઈ શકો છો. કરવું શું પડશે? આને ત્રણથી ભગાવવાની છે. અહીંયા જો ત્રણ સાત એકવીસ, ત્રણ દુ છ, લાસ્ટમાં ઝીરો, સાતસો વીસ. આ શું થઈ ગયું એનો આન્સર? ખ્યાલ આવ્યો છે? આગળ નવ ગુણ્યા સો ગુણ્યા ત્રણસો પાસઠ ગુણ્યા દસ છેદમાં આવી જશે સાતસો ત્રીસ ગુણ્યા પિસ્તાલીસ. જો કોઈ બી જગ્યાએ આપણે જીરો ઉડાડી શકીએ છીએ, અહીંયા જીરો અહીંયા લીધો છે, નવ છે પિસ્તાલીસ છે, ડાયરેક્ટ જો નવના ટેબલમાં આવડે છે નવ ગુણ્યા પાંચ પિસ્તાલીસ, નવ પંચા પિસ્તાલીસ થાય છે. તો ત્રણસો પાસઠ અહીંયા દસ છે પાંચ છે, તો ત્રણસો પાસઠ એકમનો અંક જો પાંચ છે, અહીંયા ઝીરો છે, અહીંયા દસ છે, પણ આપણે કોઈ બી જગ્યાએ ઉડાડી શકીએ છીએ. આપણે અહીંયા જ ઉડાડીએ, પાંચ છે, જો પાંચ સાત પાંત્રીસ, ફરીથી એક બાકી છે, બાજુમાં પાંચ છે, પાંચ ગુણ્યા ત્રણ પંદર, મતલબ કે તોતેર થયા છે. તો જો ફાયદો શું થયો? અહીંયા તોતેર, અહીંયા તોતેર કટ થઈ ગયા, દસ છે અહીંયા, અહીંયા દસ છે, દસ ગુણ્યા દસ સો. ખ્યાલ આવ્યો છે? કરવાનું શું તમારે? જેમ જ્યારે તમને ફ્રી ટાઈમ મળે આવી રીતે નંબર દેખાય તો ટ્રાય કરવાનું કયા ટેબલમાં આવે છે, તો કયા કયા ઘડીએ છે ભાગી શકીએ છીએ, કયા અંકથી ભાગી શકીએ છીએ. જેમ જેમ તમે વધુ પ્રેક્ટિસ કરશો એમ સ્પીડ વધશે અને શું થાય આપણે ખ્યાલ આવી શકે ક્યાં ભાગ ચલાવવો. જો અહીંયા આપણે અહીંયાથી પાંચથી ભાગ ચલાવો તો પાંચ ગુણ્યા બે દસ, અહીંયા બે રહેતા, અહીંયા ત્રણસો પાસઠ રહેતા, પાછો અહીંયા તોતેર છે, તો તોતેર આપણને ખ્યાલ આવી ગયો તોતેર કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે. તો તોતેરનો ઘડીયો બોલો, તોતેર ગુણ્યા એક, તોતેર ગુણ્યા બે, ભાગાકાર કરો પછી જવાબ લાવો. એટલે અહીંયા શું કરે, આપણે મોટી સંખ્યા છે ને ભાગ કરીને નાની સંખ્યા બનાવી, ડાયરેક્ટ તોતેર આવી ગયા છે, તોતેર તોતેર કટ થઈ ગયા. બીજું યાદ શું રાખવાનું? સાદા વ્યાજનો દાખલો છે, એમાં જો આવે આ ત્રણસો પાસઠ અંક આવે છે, તોતેર પણ આવે છે, તોતેરનો ટેબલ છે સાદા વ્યાજ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ફરીથી જો અહીંયા અઠ્યાવીસ ગુણ્યા સો છેદમાં પચાસ ગુણ્યા આઠ, એકદમ આવા દાખલા કર્યા છે તો આવો દાખલો એકદમ સિમ્પલ લાગશે. ફરીથી જો એક એક જીરો અહીંયા કટ થાય, અથવા ડાયરેક્ટ આપણે જાણીએ છીએ પચાસ ગુણ્યા બે કરો સો થઈ જાય, પાંચ ગુણ્યા બે કર્યું આપણે આવી રીતે. આઠ છે, અઠ્યાવીસ છે, અહીંયા બે છે, તો બે થી ભાગ ચલાવીએ તો બે ગુણ્યા ચાર આઠ થાય. ચાર છે, ચાર અને અઠ્યાવીસ, ચારના ઘડિયામાં જ આવે છે, ચાર સાતા અઠ્યાવીસ. તો આ સાત શું થઈ ગયું? આન્સર થઈ ગયું. આવી રીતે તમે જેમ જેમ વધુ પ્રેક્ટિસ કરશો શું થશે? સ્પીડ વધશે. આ તમે શીખ્યા છીએ તમારી પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે, તમારી ઝડપ છે એમાં વધવામાં ખૂબ જ મદદરૂપ થશે. તો તમે ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરી મિત્રો સાથે શેર કરજો. ફરીથી મળીશું આવા નવા વિડીયો સાથે. ધન્યવાદ.